બીજે મળવું કદાચ મુશ્કેલ પ્રભુ સાસન મળ્યું ઘટના યાદ આવે અગિયાર વર્ષે મારી દીક્ષા થઈ બે વર્ષ સુધી તો અભ્યાસ ચાલ્યો વોરવા જવાનું મારે હતું નહીં બે દિવસ વર્ષ પછીની એક સવારે ગુરુદેવે કહ્યું યશો વિજય તારે વોરમાં જવાનું અમારે ત્યાં ગુરુશ તો સુપ્રેમ બોસ ગુરુદેવ બોલ્યા અને વાત પૂરી થઈ ગઈ મેં કપડો ઓઢ્યો ગામડી ઓઢી પાત્રા હાથમાં લીધા દાંડો લીધો વોરવા માટે ચાલ્યો पहलूचे घर आयो, इ घर दे डेलिये प्रवेश था, वो धर बलाफोलियो, रशोड़ा माँ श्राविका माताएँ कहीयो, गुरुदेव पधारो, वो अंदर गएओ, बाल बुनी तरीके मरे जोएओ, इ मातारो भाव तो एकदम तो वधिक हैओ, मैं जोयो, चाँदी तपेली પૂરી ભરેલી હતી અને ઘરના બધાને ચા પીવાની બાકી હતી મેં કહ્યું મારે ખાલી અડધો કપ ચા કપ છે વધારે નહીં મારે તો બધે જવાનું હતું એ માતા કે છે મારા સાહેબ પાત્ર તો નીચે મૂકવું પેલા પાત્રો તો નીચે મૂકવું જ પડે મેં પાત્રો નીચે મૂક્યું એમના હાથમાં પાત્રુ આવી ગયું પછી તો હું ના ના કરતો રહ્યો બે ઘટના ઘટી મારું પાત્ર ચા ભરાઈ ગયું મારી આંખો આંસુ થી ભરાઈ ગઈ મારી આંખ ના આંસુ પ્રભુને કહેતા હતા કે પ્રભુ તારી ચાદર પહેરી છે પણ તારા આગના પથ ઉપર કેટલો ચાલુ ઉપર લોકોનો આટલો બધો અહુભાવ પશ્ચાદ કર્યો વોરી ઉપાસ રહી ગયો બધી વિધિ કરી વાપરવા માટે બેઠો મારી પાત્રીમાં એ ચા હતી જે માય મોહરાવે મારા હાથમાં પાતરી ચા વાપરવાની હતી પણ સી રીતે વાપરો કે મારો ભાવ યાદ આવે આંખમાંથી આંસુ ધારા નીકળી એક હાથે નેપકીન થી આંખો લૂચતો રહ્યો બીજી આંખે પાત્રીથી ચા પીતો રહ્યો આ શ્રદ્ધા આ ભક્તિ તમારી પાસે છે કારણ પ્રભુનું શાસન તમને મળ્યું છે આ શાસન મળ્યું એ તો જ્ઞાન થઈ ગયા આઠ વર્ષથી મારી ઉંમર હતી મને ટાઈફોઈડ છે

તારા શાસનને સમર્પિત કરી દઈશ અરે આ પ્રાર્થના કરી બીજા દિવસથી વળતા પણ પ્રાર્થનાને હું ફાસ્ટેસ્ટ વર્ક કરનારી ઘટના કહું છું તમે સ્વિચ ઓન કરો અને પંખો ફરફરે એમાં પણ વચ્ચે પ્રતિ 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 સેકન્ડ લાગે છે પ્રાર્થના ઓન ધેટ વેરી મોમેન્ટ સક્રિય બને છે બીજા દિવસથી વળતા પાણી પછી માએ કહ્યું કે બેટા મેં પ્રભુને પ્રાર્થના કરેલી કે દીકરો જીવી જાય તો તારો તારે દીક્ષા દેવાની નથી ઓકે માં તૈયાર તારી બીજી સેવા હું શું કરીશ બસ તું કહીશ તો દીક્ષા લઈ લઈશ એમની પાસે અગિયાર વર્ષની ઉંમરે દીક્ષા થઈ આ આપણું શાસન છે એ શાસન તમને મળ્યું છે ખૂબ ખૂબ આરાધના કરો જીવનને સફળ